સાવલીમાં જિલ્લા કક્ષાના 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી જિલ્લા સમહર્તાના વરદ હસ્તે સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાઈ. દેશપ્રેમની શુભ ભાવના સાથે 15મી ઓગસ્ટના શુભ દિને દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી દેશપ્રેમ, દેશભક્તિની ભાવના સાથે આદરપૂર્વક કરાય છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ મહારાણા વીર પ્રતાપ ચોક પાસે આવેલ ભાટિયા મેદાનના વિશાલ પંડાલમાં જિલ્લા કક્ષાના 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ અને જિલ્લા સમહર્તા, જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ અનિલ ધામેલિયા આઈએસના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં ફહેરાયો અને રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને સન્માનભેર સલામી અપાઈ હતી અને કલેક્ટરે પરેડ નિહાળી સભા સંબોધન કરી પરજોગ સંદેશ આપ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં ઓપરેશન સિંદૂરની ઝાંખીએ આકર્ષક જમાવ્યું હતું. આ કાર્યક્રમમાં પદ્મશ્રી, વરિષ્ઠ નાગરિક તેમજ વિવિધ ક્ષેત્રે સફળતા માટે અને ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં ફરજ અને સેવા આપનાર સહિતને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમ સંપન્ન થયા બાદ કલેક્ટર સહિત એ વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ધારાસભ્ય કેતન ઇનામદાર, પ્રાંત અધિકારી રોનક શાહ, તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ, મામલતદાર જિગ્નેશ પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, નગરસેવકો, સાવલી નગર, તાલુકા, જિલ્લાના પદાધિકારીઓ, કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
અને 2500 જેટલી આઈપીડી સેવાઓ આપેલ છે. તાળીઓથી વધાવી લઈશું.
ડોક્ટર સુરત સ્થળ પર હાજર રહીને મેડિકલ સેવા આપી, જે કામ કરવામાં આવે છે.
22 કામગીરી કરી જુદી જુદી અરજીઓમાં રૂપિયા 55
સારવાર અર્થે મોકલી સેવા આપેલ છે, તેઓને સન્માનિત કરીશું.
શું તાળીઓથી વધાવી લઈશું.
સિંદૂર. ખૂબ સુંદર પ્રસ્તુતિ. અને મિત્રો, જ્યારે આપણે
जय श्रीमान। श्रीमान, स्वतंत्रता दिन समारोह समाप्त हुआ। परेड को विसर्जन करने की आज्ञा प्रदान करें।
અનુભવો દ્વારા વૃક્ષારોપણ, આપને વૃક્ષારોપણ માટે.
विसर्जन।
જય હિન્દ.
આજના 79માં સ્વાતંત્ર્ય દિવસની વડોદરાવાસીઓ અને સાવલીવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સાવલી ખાતે સુચારુ રીતે સંપન્ન થયો. વૃક્ષારોપણ સાથેનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે અને સાથોસાથ આપણે સમગ્ર પ્રજાજનોને ઓપરેશન સિંદૂરની સફળતા અને ત્યાર પછી સમગ્ર દેશની અંદર ચાલી રહેલા વિવિધ રાષ્ટ્રભાવનાના કાર્યક્રમો. હવે પછીનો કાર્યક્રમ સામાન્ય રીતે આપણે એક દિવસ માટે નથી મનાવતા, એમના બદલે સમગ્ર પખવાડિયા દરમિયાન તિરંગા યાત્રાથી શરૂઆત કરીને સ્વચ્છતા અભિયાન સાથે આજનો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સાથે સમાપન થાય છે. સમગ્ર વહીવટીતંત્રે, સમગ્ર વડોદરાવાસીઓએ આ સમગ્ર કાર્યક્રમમાં સ્વયંભૂ રીતે ખૂબ મોટી સંખ્યામાં ભાગીદાર થયેલા હતા. પુનઃ આ સમગ્ર કાર્યક્રમ માટે સમગ્ર તંત્રને અભિનંદન પાઠવું છું અને સાથોસાથ તમામને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવું છું. આભાર.